હેલો દોસ્તો, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આ Door Bell છે, બરાબર, તો એ બંધ છે, બરાબર. તો આમાં શું પ્રોબ્લેમ છે તે આપણે જોઈએ અને આને રિપેરિંગ કરીએ, બરાબર. તો આમાં શું પ્રોબ્લેમ છે એ આપણે જોઈએ. તો આપણે જુઓ, આ રીતે આ સ્પ્રિંગ છે એ બાજુ આ ભાગ આવશે, બરાબર, પાવરનો. તો આ રીતે આપણે આ પાવર લગાડ્યો અને આ બાજુ આપણે આ રીતે પાવર લગાવ્યો. હવે આ બંને જે છેડા છે, એટલે કે જે આ જે છે આપણે શોર્ટ કરશું, એટલે કે ભેગા કરશું, તો વાઘ આ આપણો ડોરબેલ વાગશે, બરાબર. જો આ વાગતો નથી, બરાબર. જો અહીંયા આપણે ભેગા કર્યા છે છેડા, તો એ વાગતો નથી. સેલ આપણે હવે એકવાર આપણે એવું જોઈ લઈશું કે સેલ એકવાર બદલી જોઈએ, બરાબર. કોઈ સેલ કદાચ ખરાબ આવી ગયો હોય તો એવું બની શકે, તો આપણે એક સેલ બદલી જોઈએ નવો. જો હજી નથી વાગતો, જુઓ, બરાબર. તો મિત્રો હવે આપણે આને પહેલાં સેલ જોઈ લઈશું, બરાબર. આ જે પાવર છે આપણે બંને ઘડિયાળના, તો એ પહેલાં સૌથી પહેલાં મલ્ટીમીટરથી આપણે ચેક પણ કરી લઈએ કે આ બરાબર વોલ્ટ તો આવે છે ને, બરાબર. આપણે અહીંયા 20 વોલ્ટ ઉપર રાખશું, બરાબર. તો હંમેશા પાવરનો વોલ્ટ કેટલા હોય છે એ તમને હું દેખાડું. જુઓ અહીંયા તમને દેખાતું હશે ને, 1.5 વોલ્ટ છે ને અહીંયા. હા, તો આપણે જોઈએ બરાબર કેટલા વોલ્ટ છે, એટલે કે ચાર્જિંગ પાવરમાં ચાર્જિંગ તો છે ને. જુઓ 2.44 આમાં પાવર છે, આમાં 2.42 45, બરાબર. તો આમાંય પાવર છે, એટલે આ બે ચાર્જિંગ છે આની અંદર. તો આપણે પ્રોબ્લેમ આપણે આ બેલમાં જ છે, બરાબર. તો બેલને આપણે ખોલી લઈશું પહેલાં. જો આ રીતે આપણે બેલ ખોલી નાખ્યો, બરાબર. આ ડોર બેલ આપણે ખુલી ગયો. તો હું તમને જો આ બે આ જે બંને છે આ વાયર આ શોર્ટ એટલે કે ભેગા કરવાથી ડોરબેલ વાગે છે, બરાબર છે. થ્રુ આપણે જોઈ લઈશું, બરાબર, કે પાવર અહીંયા આવે છે આપણે, બરાબર. તો આ બંનેનો પાવર ભેગો થાય અને આપણને કેટલો મળવો જોઈએ?
1.5 વોલ્ટ ગણો તો 3 વોલ્ટ આપણને ઉપર મળવો જોઈએ, બરાબર? 3 વોલ્ટથી ઉપર આપણને પાવર મળવો જોઈએ અહીંયા આપણને અહીંથી. તો આપણે અહીં કેટલા વોલ્ટ આવે છે એ જોઈએ. જુઓ દોસ્તો, 4.90, એટલે આ 3 પોર્ટ ઉપર પાવર અહીંયા આવે છે, બરાબર? એટલે પાવર આપણને મળી રહ્યો છે, બરાબર છે. હવે આપણે આગળ જોઈશું, આપણે અહીંયા પણ જોઈશું ડાયોડમાં, બરાબર? ડાયોડમાં આ બાજુથી આ બાજુ પાવર જઈ રહ્યો છે, બરાબર? તો આપણે અહીંયા જોઈ લઈએ, પાવર જાય છે. આ પાવર જુઓ અહીંયા આવે છે. ડાયોડ માટે આપણે અહીંયા લાવવાનું, બરાબર? એટલે અવાજ આવશે, બરાબર? બજર મોડમાં જુઓ, ડાયોડ પાવર આપે છે, ડાયોડ બરાબર છે. હવે આપણે સ્પીકર પણ જોઈ લઈએ, બરાબર, કે સ્પીકર બરાબર છે. તો એક આપણે સ્પીકરનો અહીંયા એક છેડો અહીંયા આપણે આપી દઈએ. ના, નથી, જુઓ સ્પીકર બંધ લાગે છે. જુઓ કોઈ રિવ્યુ બતાવતું નથી, બરાબર? જુઓ કોઈ આંકડા અહીંયા બતાવતા નથી. જુઓ, નકર આ રીતે આપણે બતાવે, સ્પીકરમાં પણ બતાવે. જુઓ આ સ્પીકર બંધ છે, તો આનો અર્થ એમ થયો કે સ્પીકર બંધ છે, બરાબર? તો સ્પીકર માટે આપણે એક બીજું સ્પીકર બાજુમાં લેવું પડશે, બરાબર? તો આપણે સ્પીકર આ રીતે લીધું છે, બરાબર? અલગથી થોડું આપણે સ્પીકરની વ્યવસ્થા આ રીતે કરી છે. તો સ્પીકરના આપણે છેડા અહીંયા આપી દઈએ, બરાબર? કન્ફર્મ કરવા માટે કે સ્પીકર, બરાબર? જો હું તમને બતાવી દઉં, પછી આપણે બજારમાંથી નાનું સ્પીકર આવું લાવી લગાડશું, બરાબર? અત્યારે આપણે જોવા માટે આ સ્પીકરનો ઉપયોગ કરી લઈએ. તો આ રીતે કંઈક આપણે સ્પીકર લગાડી દઈએ, બરાબર? તો આપણે જમ્પર મારી દીધું છે, બરાબર? એટલે કે આપણે અહીંયા સ્પીકરના છેડા આપીને આપણે સ્પીકરનું પ્રોબ્લેમ હોય તો જોઈ શકાય. તો હવે આપણે જોઈએ, હવે આપણે આ બંને પાવર છે એ અહીંયા શોર્ટ કરીશું, બરાબર? તો આપણને ખબર પડે. જુઓ, તો આપણો પ્રોબ્લેમ શું હતો? આ સ્પીકરમાં પ્રોબ્લેમ છે, બરાબર? તો આપણે સ્પીકરનો આ હાલ પૂરતો આપણે જોવા માટે આ સ્પીકરનો ઉપયોગ કર્યો છે. પછી બજારમાંથી આપણે આ સ્પીકર લઈ આવશું, બરાબર? પછી લગાડી દઈશું એટલે આ ડોર આપણો થઈ જાય કમ્પ્લીટ. હવે આપણે હું તમને કહેતો હતો નીચે કરશું તો જો આ નીચે મેં બટન કર્યું તો અલગ અલગ બરાબર? જુઓ, હવે આપણે અહીંથી દૂર કરી લઈશું, પછી પાછું અડાડીશું એટલે અલગ થઈ જશે. જુઓ, હવે આપણે ઉપર કરશું તો પાછી હતી એની આપણે આવી જાય, બરાબર? જુઓ, આવી ગયું. ઉપર એકને એક રિંગ વાગશે, એટલે કે ડોરની સાઉન્ડ આવશે, નીચે અલગ અલગ આવશે, બરાબર? ઓકે, તો દોસ્તો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કરજો, બરાબર દોસ્તો? તો આપણે જેથી નવા વિડીયો બનાવીએ તો તમને તરત મળી જાય, બરાબર? તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું નવા વિડીયો મૂકું એટલે તરત તમને વિડીયો મળી જાય, બરાબર? Thank you.